સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. B U double L S H I T bullshit એટલે બકવાસ, કચરો. B U double L Y bully એટલે ગુંડો, દાદો અથવા દાદાગીરી કરવી. B U L W A R K bulwark એટલે રક્ષણાત્મક રક્ષણ. બી યુ એમ બમ એટલે રખડેલ અથવા બદમાશ. બી યુ એન બન એટલે પાવ. B U N C H bunch એટલે ઝુમખું. B U N D L E bundle એટલે થોકડી અથવા પોટલું. બી યુ એન જી બંગ એટલે દાટો મારવો. B U N G L E bungle એટલે લોચો મારવો અથવા બગાડવું. બી યુ એન કે બંક એટલે ગાપચી મારવી અથવા ધતિંગ. B U N K A R bunker એટલે ભોંયરું. B U N K U M bunkum એટલે બકવાસ અથવા ફાલતુ. B U O Y buoy એટલે તરતી નિશાની. B U O Y A N C Y buoyancy એટલે ઉમંગ, તેજી, ચમક અથવા ઉછાળો. B U O Y A N T buoyant એટલે તરતું રહેતું. B U R D E N burden એટલે બોજો. B U R E A U C R A C Y bureaucracy એટલે અમલદારી શાહી. B U R E A U C R A T bureaucrat એટલે સરકારી અમલદાર. B U R G E O N burgeon એટલે ઝડપથી વધતું. B U R G L A R burglar એટલે ઘરફોડું.